ગુજરાત સરકારે UCC માટે કમિટીની રચના કરવામાં આવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી મોટી જાહેરાત. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં UCC લાગુ કરવા અંગે મહત્વની જાહેરાત કરાઈ છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા પાંચ સભ્યોની કમિટીની રચના કરવામાં આવી છે. પિસ્તાળીસ દિવસમાં આ કમિટીનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે, જેના આધારે રાજ્ય સરકારે યોગ્ય નિર્ણય કરશે. મહત્વનું છે કે, ઉત્તરાખંડ પછી UCC લાગુ કરનાર ગુજરાત દેશનું બીજું મહત્વનું રાજ્ય છે, જેને આ મહત્વનું પગલું ભર્યું છે.
ગુજરાત વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યું છે. વડાપ્રધાનશ્રીના પદચિહ્ન પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી Shri C L Meena, advocate Shri R C Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે.